જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. હાલ તમને બધાને ખબર છે કે શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે તરછોડવામાં આવેલા બળદ માટે એક સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. એમાં તમારો બધાનો મને ખૂબ સપોર્ટ, ખૂબ સહયોગ અને ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છો. પણ આજે ફરી પાછી તમારી રિક્વેસ્ટ, તમારા સપોર્ટ અને સહયોગની જરૂર પડી છે. સાઈડમાં બિલનો ફોટો આપું છું. આપણે જે ગોદામ બનાવી છે એની મારી બીમ કોલમ સાથે કામ સારું અને મજબૂત કરવા માંગીએ છીએ. એટલે ખાસ તો લોખંડ લાવ્યા હતા. લોખંડનું બિલ તમને બતાતું હશે, એકસઠ હજાર પાંચસો રૂપિયા જેવું બિલ છે. એટલે ખાસ અવશ્ય રિક્વેસ્ટ કરું છું, જો થાય તો ડિસ્પ્લે ઉપર જે નંબર દેખાય છે નંબર ઉપર તમારી યથાશક્તિ પ્રમાણે જે થાય એ મદદ કરજો મારા વાલા. તમે જે કાંઈ દાન દો છો એ આમ જુઓ, સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. એક વર્ષ આપણને થોડીક મુશ્કેલી અને થોડુંક દુઃખ પડશે, કેમ કે આપણે નવું નિર્માણ કરવા જઈ રહ્યા છે, એટલે નવું ઊભું કરવું હોય તો વાર લાગે, થોડીક મુશ્કેલીનો સામનો કરવો પડે, બધીનો સામનો કરવો પડે. પણ રિક્વેસ્ટ કરું છું, તમારો બધાનો સપોર્ટ અને ખૂબ સહયોગ છે એટલે કાંઈ મૂંઝાવાનું થતું નથી. થાય એટલી મદદ કરજો અને બને તો વિડીયોને તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો, જે કાંઈ થાય એ હેલ્પ કરજો. મા ભગવતી, ભગવાન દ્વારકાધીશ, મુરલીધર મહારાજ બધાને સુખી રાખે અને બધાને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને બધા જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી દિલથી શુભકામના પાઠવું છું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.